ભરૂચમાં બુલેટ ટ્રેન, એક્સપ્રેસ હાઈવે અને ભાડભૂત બેરેજ યોજનામાં જમીન ગુમાવનાર ખેડૂતોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. વળતર નહીં તો વોટ નહીંના બેનર સાથે ભરૂચ જિલ્લાના ખેડૂતોએ વિરોધ કર્યો છે. અંકલેશ્વર અને આમોદ તાલુકામાં ફરીથી આંદોલનના શરૂ આંદોલન શરૂ થયું છે. ભરૂચ જિલ્લાના આડત્રીસ ગામોના આશરે પાંત્રીસોથી પણ વધુ ખેડૂતો અસરગ્રસ્ત છે. અનેક રજૂઆત બાદ નિર્ણય ના આવતા ગામ ચૂંટણીમાં મત લેવા આવવું નહીં તેવા બેનરો લગાવતા વિરોધ કર્યો છે.
અમારી માંગણી એટલી જ છે કે ભારત દેશમાં અને જે બીજા જિલ્લાઓમાં વળતર ચૂકવવામાં આવ્યું છે એના આધારે ઓછું વધતું કરીને પણ પાંચ પચાસ રૂપિયા ઓછા કરીને અમને આપે, અમને કોઈ વિરોધ નથી. અને અમારો તો ઓર્ડર આઠસો બાવન રૂપિયા લેખે જિલ્લા જિલ્લા દ્વારા કરવામાં આવેલો છે, કલેક્ટર દ્વારા, એનો પણ આજ દિન સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી અને એને કોર્ટમાં ખેંચી લેવામાં આવ્યો છે.
કે અમને જ્યાં સુધી વળતર ન મળે ત્યાં સુધી અમે બહિષ્કાર કરીશું ને આપીશું બી નહીં વોટ. જ્યાં સુધી અમને અમારું વળતર ના મળે ત્યાં અમે આમ પાર્ટીમાં જોડાવાના છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે અમારું વળતર અમને આપો. તો સી આર પાટીલે છે તે તમારો એક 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 ભરૂચ, આ સુરત, નવસારી, વલસાડ એ લોકોનું એ લોકોની માંગ સ્વીકારી તો અમે ગુજરાતના ખેડૂતો નથી.